છેલ્લે આ Gujarat ની ચૂંટણી છે કે ભારત સરકારની એ મને હજી ખબર નથી પડતી. આમાં સોનિયાબેન ને મનમોહનસિંહજી, રાહુલ ને એમ કરતા કરતા ઓબામા ને રોમની પણ જો ના આવે લપેટમાં તો તમે જો. હવે આ સરકારનો હાવ ટપોરી ભાષા વાપરવી, તમારો છોકરો ઘેર નહીં આવે, ખૂનની નદીઓ વહેશે, ઇલેક્શનમાં ડાઘ લાગી જશે, આ ભાષા Gujarat ની જનતાને શોભતી નથી. અને એમાં એક Gujarat ના મુદ્દા લેવા જોઈએ જે અમે લઈ રહ્યા છે. મહેરબાની કરીને ભાજપના લોકોને હું કહીશ કે આ Gujarat નું ઇલેક્શન છે. આ બે હજાર ચૌદમાં તમારે જે મુદ્દા લેવા હોય લેજો, અને અન્યાય થયો હોય તો એનડીએમાં થયો અને યુપીએમાં થયો, જો અન્યાય તમે જેને કહેતા હોય, હું તમારા માધ્યમથી કહું છું કે જો એનડીએની સરકાર દિલ્હીમાં હોત તો આ આવું ત્રાગુ થાત ખરું? આવો તમાચો અને જે નાટક ચાલે છે એ થાત ખરું? ટોટલ આર્ટિફિશિયલ, એટલે દિલ્હી સરકારનું ઇલેક્શન હોય એવું જે છે એમાં આપણે માફ કરીએ કે Gujarat ની જનતાના આ મુદ્દા છે. અને આ આ Gujarat થ્રી ફોર્થ Gujarat છે, આ થ્રી ફોર્થ એ Gujarat ને ધ્યાનમાં રાખીને આ મુદ્દા અમે આપને આપ્યા છે. આપને બાકી કઈ જગ્યાએ પૂછવું કરવું હોય એ પૂછો અને પછી આપણે નીચે જરા.